પ્રભારી મંત્રી મંત્રી તરીકે જિલ્લાઓની સોંપણી જે છે તે આજે કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓને જિલ્લાની જવાબદારી સોંપી હોવાના સમાચાર. સમાચારોમાં આગળ વાત નવા મંત્રીમંડળને લઈને કરીએ તો ભૂપેન્દ્ર દાદાનું નવું મંત્રીમંડળ બન્યું અને હવે જિલ્લા વાઇઝ એમને જવાબદારી સોંપવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંત્રીઓને જિલ્લાની જવાબદારી સોંપી હોવાના સમાચાર. સાથે જ આગળ વાત કરવામાં આવે તો પ્રભારી મંત્રી મંત્રી તરીકે જિલ્લાઓની સોંપણી જે છે તે આજે કરવામાં આવી છે. સાથે જ વાત કરીએ તો રાજ્ય સરકારના પચીસ મંત્રીઓને જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. વાત કરવામાં આવે તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને વડોદરા અને ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. જીતુ વાઘાણીને અમરેલી અને રાજકોટના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો કનુ દેસાઈને સુરત અને નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી બનાવાયા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ઋષિકેશ પટેલને અમદાવાદ અને વાવ થરાદના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. કુંવરજી બાવળિયા કે જેમને પોરબંદર અને દ્વારકાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. સાથે જ નરેશ પટેલને વલસાડ અને વાપીના પ્રધા જે પ્રભારી મંત્રી જે છે તે બનાવવામાં આવ્યા છે. અર્જુન મોઢવાડિયાને જામનગર અને દાહોદના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. સાથે જ પ્રદ્યુમન વાજાને સાબરકાંઠા અને જુનાગઢ કે જ્યાંના પ્રભારી મંત્રી જે છે તે બનાવવામાં આવ્યા છે. રમણ સોલંકીને ખેડા અને અરવલ્લીના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ઈશ્વર પટેલને નર્મદા જિલ્લાના એ પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. બીજી તરફ વાત કરીએ તો પ્રફુલ પાનસેરિયા કે જેમને ભરૂચના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. સાથે જ વાત કરીએ તો ડોક્ટર મનીષાબેન વકીલને છોટાઉદેપુરના છોટાઉદેપુર જે જિલ્લો છે ત્યાં પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા. પરસોત્તમ સોલંકી ખૂબ જૂનું અને જાણીતું નામ કે જેમને ગીર સોમનાથ જિલ્લાના એ પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા. કાંતિ અમૃતિયા કે જેમને કચ્છના પ્રભારી મંત્રી એ બનાવવામાં આવ્યા છે. રમેશ કટારાને પંચમહાલના પ્રભારી મંત્રી તરીકે જાહેર કરવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો દર્શનાબેન વાઘેલાને પણ એ સુરેન્દ્રનગરના પ્રભારી મંત્રી તરીકે એમને જાહેર કરવામાં આવ્યા છે. કૌશિક વેકરિયા અમરેલીના ધારાસભ્ય એમને ભાવનગરના પ્રભારી મંત્રી તરીકે જાહેર એમને કરાયા છે. સાથે જ પ્રવીણ માળી કે જેમને મહેસાણાના પ્રભારી મંત્રી તરીકે એમનું નામ અત્યારે જોવા મળી રહ્યું છે. ડોક્ટર જયરામ ગામિતને ડાંગના પ્રભારી મંત્રી જે છે તે બનાવવામાં આવ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો ત્રિકમ છાંગાને મોરબીના પ્રભારી મંત્રી જે છે તે બનાવવામાં આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલ કે જેમનું નવું મંત્રીમંડળ, તેમાં કમલેશ પટેલને બનાસકાંઠાના પ્રભારી મંત્રી બનાવવામાં આવ્યા છે. સાથે જે લિસ્ટ સામે આવ્યું છે જેમાં સંજયસિંહ મહિડાને આણંદના પ્રભારી મંત્રી જે છે તે બનાવવામાં આવ્યા છે. પૂનમચંદ બરંડાને મહીસાગરના પ્રભારી મંત્રી તરીકે એમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ વાત કરીએ તો સ્વરૂપજી ઠાકોરને પાટણના પ્રભારી મંત્રી કે તરીકે એમનું નામ અત્યારે જાહેર જોવા મળી રહ્યું છે. રીવાબા જાડેજાને બોટાદના પ્રભારી મંત્રી જે છે તે તરીકે એમનું નામ અત્યારે જાહેર જોવા મળી રહ્યું છે. આજ મુદ્દે વાત કરવા માટે પ્રદીપ મારી સાથે જોડાય છે. પ્રદીપ, જે રીતે નવું મંત્રીમંડળ બન્યું, હવે જિલ્લા વાઇઝ તમામને જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે.
બિલકુલ ભાવિક, રાજ્ય સરકાર દ્વારા એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આજે નવા મંત્રીમંડળના વિસ્તરણ બાદ એ તમામ જિલ્લાઓની અંદર પ્રભારી મંત્રીઓની નિમણૂક કરવામાં આવી છે. પ્રભારી મંત્રીઓની નિમણૂક કરતાની સાથે જ તમામે મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા માટેના પણ ટેલિફોનિક સૂચનો આપ્યા હોવાની વાત સામે આવી રહી છે. જેટલા એ રાજ્ય સરકારના મંત્રી એટલે કે પચીસ મંત્રીઓને રાજ્યના તેત્રીસ જિલ્લાઓની એ તમામ જવાબદારી સોંપવામાં આવી છે. જેમાં રાજ્ય સરકારના એક કુલ છ જેટલા મંત્રીઓ છે કે જેમને પ્રભારી અને સાથે સહપ્રભારી પણ બનાવ્યા છે. જેમાં કૌશિક વેકરિયાને ભાવનગર જિલ્લાના પ્રભારી તરીકે અને સાથે જુનાગઢના સહપ્રભારી બનાવ્યા છે. પ્રવીણ માળી છે જેમને મહેસાણાના તો પ્રભારી બનાવાયા છે, પરંતુ સાથે નર્મદા જિલ્લાના સહપ્રભારી પણ બનાવાયા છે. ત્રિકમ છાંગા જેમને મોરબીના પ્રભારી બનાવ્યા છે અને સાથે રાજકોટના સહપ્રભારી બનાવાયા છે. કમલેશ પટેલ છે જેમને બનાસકાંઠાના પ્રભારી બનાવ્યા છે અને સાથે વડોદરાના સહપ્રભારી તરીકે પણ તેમની નિયુક્તિ કરવામાં આવી છે. સંજયસિંહ મહિડા આણંદના પ્રભારી બનાવાયા છે અને ભરૂચના સહપ્રભારી તેમને બનાવાયા છે. પૂનમચંદ છાંગા, પૂનમચંદ છનાભાઈ બરંડા જેમને મહીસાગરના પ્રભારી અને દાહોદના સહપ્રભારી બનાવાયા છે. અને રાજ્ય સરકારના સિનિયર કેબિનેટ મંત્રીઓ જે છે તે તમામે સિનિયર કેબિનેટ મંત્રીઓને બબ્બે જિલ્લાઓની જવાબદારી સોંપવામાં આવી છે. જેમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીથી શરૂઆત કરીએ, કનુ દેસાઈની વાત હોય, જીતુભાઈ વાઘાણીની વાત હોય, ઋષિકેશ પટેલ હોય, કુંવરજી બાવળિયા, નરેશ પટેલ, સાથે જ અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા અને રમણ સોલંકી, આ તમામ જે રાજ્ય સરકારના મંત્રીઓ છે કેબિનેટના સિનિયર કે જેમને દરેક ને બબ્બે જિલ્લાઓની જવાબદારી સોંપવામાં આવી છે. અને જે મોટા જિલ્લાઓ છે તેમાં તેમની સાથે સાથે સહપ્રભારીની પણ નિયુક્તિ કરવામાં આવી છે. આવનારા સમયની અંદર આ તમામ જિલ્લાના પ્રભારી મંત્રી અને સહપ્રભારી મંત્રીઓ સમયાંતરે જિલ્લાની મુલાકાત લેશે. જિલ્લાના વહીવટી પ્રશ્નોથી વાકેફ થઈને તેના નિકાલ સંબંધે જિલ્લાના અધિકારીઓનું યોગ્ય માર્ગદર્શન આપશે. અને આ જે નામો છે એ આવનારા સમયની અંદર એ તમામ જિલ્લાઓની મુલાકાત તો લેશે, પરંતુ હાલ ગુજરાતની અંદર કમોસમી વરસાદને લઈને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને પણ આ તમામ જિલ્લાઓની અંદર મુલાકાત માટે જે મંત્રીઓ જે છે, જેમને પ્રભારી મંત્રી તરીકેની જવાબદારી આપવામાં આવી છે, તે પણ ત્યાં જવા માટે ત્યાં રવાના પણ થશે. જી.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે ભૂપેન્દ્ર દાદાનું આ નવું મંત્રીમંડળ અને નવા મંત્રીમંડળને જે નવા મંત્રીઓ બન્યા છે તે તમામે તમામ મંત્રીઓને જિલ્લા વાઇઝ એમને જવાબદારી જે છે તે સોંપવામાં આવી છે. હવે એ મેદાન ઉતરીને પોતપોતાનું એક કામ જે છે તે કરવાનું છે. જે જિલ્લાની જવાબદારી સોંપી છે એ જિલ્લાનું ખાસ કયા પ્રકારની માહિતી ત્યાંથી ભેગી કરવી, સાથે જ જે કહી શકાય કે અત્યારે જે પ્રમાણે સ્થિતિનું નિર્માણ થયું છે, કમોસમી વરસાદને લઈને જે માવઠું પડી રહ્યું છે, ખેડૂતોને સતત અને પારાવાર મુશ્કેલી જે પડી રહી છે તેનું નિરાકરણ લાવવા માટે અને સાથે જ ખેડૂતો સાથે ચર્ચા કરવા માટેના પણ આદેશ અપાઈ ગયા છે.